જીગુભાઈ, કાળી ચૌદશ તો છે, કાચ બાચ રાખી દેજે ને ભૂત ના પી જાય.
હા, હેડો. કાંઈ સાચી વાત છે.
ઓ તા બાએ તો ગાડી એમને બે આર્યા હોય.
તમને યાદ એટલે. હેડો.
હાય, હેડો.
હા,
ભૂત ભૂત તો ચેડી તાકો.
શું થયું? શું થયું પણ? ના હોય. નહીં કોઈ, જુઓ તમે.
અલ્યા હા, તો એક બોલ્યું તું.
નહીં, એ તો તમારે ભનક લાગી છે, વેમ પડી છે.
ના ના, હાલ હતું, કાળા લુગડા હતા, એવું બધું હતું.
એ તો વેમ પડી છે. જો કોઈ નહીં, જો.
નહીં, હાડો તાણ
નહીં કોઈ. શું બીવો હો? પણ હાલ તમે આટલા બીવો તો આપણે સાધવા જાઓ એટલે કેટલા બીવાશો?
ઈકન તો ચાર પગવાળું આવશે. તે માનતા તો નહીં, પણ ભૂત હતું.
હા, ભૂત નથી, તમારે વેમ હશે, વેમ હશે તમારે.
સાચી વાત હતું. એ જુઓ, કોક દોડ્યું હાલ.
ના હોય, મનાડું હશે, મનાડું હશે.
અરે સાચું કહું, પેલા ઘરમાં હેડજે ભાઈ નરુભાઈ કાન. ના ના, ભૂત હતું ભાઈ, કોક તો હતું, શું ભૂત તો હતું જ.
શું તમે? હા, એ વેમ હશે યાર.
ઓમ.
હા નરુભાઈ,
બેહો.
હા, આવો.
બીજી તો મારા વાત નહીં કરવી.
હા
આજ તો રસ્તામાં આવતો હતો ને એટલે બે વખત ભૂત દેખાણું.
હા, આ તો ભાઈ, આ તો કાળી ચૌદશ છે.
શું વાત કરો? આ મોનતા ના ગાડી બોનેટ ના ગાડી, હા એ
તાણે હા,
નતું કોઈ,
બોનેટ ઉપર વળી હુર્યું તું.
આજ કાળી ચૌદશ જેને નજરે પડે ને એને જ પડે.
હા હા,
હા, જેને દેખાય એને જ દેખાય. આખો દાડો દેખાય દેખાય.
આ વાન તો કઈ નથી દેખાય, વાન તકાડું ને એટલે
હા,
મન તો કોઈ નતું દેખાતું.
ભૂત ગાયબ થઈ જાય.
આ તો કે
એ તો અમારો થોડા ઘણું ઓટા મારે છે, અમને કોઈ નહીં
હા,
એ નરુભાઈ, મને એવું લાગે ઓન વેમ.
કરતું. હા બોલો.
એટલે એમ લાગે તમને
મને વેમ લાગે.
એટલે દેખાય ભાઈ, એ તો આજ કાળી ચૌદશ નહીં.
દેખાય.
આ તો કાંઈ ચૌદી.
એ તો જેને હારા કામ કરે એને જ દેખાય.
એક વાત કહું, આપણે ભૂત સાધવા જવાનું હોય.
હા
હા નરુભાઈ, આ પાણી વાત કઈ નું જોવો એ તો હો.
હા, વધારે જોવું ભાઈ.
ચશ્મા બસમા નહીં આયા?
મારા થોડો વોશે ને ઓછું દેખાય એક વોશે, એક ઓમ જોવું પડે. કારણ ખબર આપણે વાળામ સાધવા તો જવાનું વગર કે વધારો લો સારી વાત હે.
ઓહો, હમ
ના કે અમે તો ખચેડાઈ ગયા તો તમારા અંગાત અંગાત
હમ ના, ભૂવો તો ના બિયા. જો ભૂત આવે ને અમે નાઈ જો, પણ તમારે ના ના આવે.
વચ્ચે રજા લઈને નીકળીએ કે ભાઈ.
સાચી વાત.
આ હું શું કહું, બધું તૈયારી કરી તમે?
રજા લેવા દો.
હા, તમે લાયા?
જો પાંચ અગરબત્તીઓ, એક બાકસ, જો લોટામાં પોણે સાલ લઈ લો, તગારું, જે બધી વસ્તુ આવે ને
હા હા હા,
હા
ઓહો,
એ બધી લઈ લો. અને તમે પેલા પીપળામાં પડી અગરબત્તીઓ પોચ પડી અને એક બાકસ લઈ લો અને હેડો આપણે.
હા, આમ પેલી કોક તરવાર લેવાના આવે, લીટી દોરવાની.
તલવાર તો જોવો ભાઈ હો, ઇજ્જતથી.
ઓ હા,
અરે નહીં કરવી તલવાર કોઈ, હું નહીં તલવાર જેવો ચીરી નાખું.
તમે તલવાર જીવો તો અમારી ચીરી નોખો.
એટલે ના ચીરા ભૂવો કોઈ એમનામ થોડું બનાવે લે.
એટલે હું પાણી વાર કહી દે તેમને જોવા ના મળે.
એ દરુબા, ભૂત તો ચાર પગ વાળું હોય.
એટલે શોખીન 10 પગ વાળું રહ્યું, હું પગ પકડીને આમ ચીરી નો રહ્યું, ખબર નહીં પડે.
આ પેલી વખત તો
સાધવા આવો તમે.
શું ખબર?
હા હા, કોશિયા પાણી પીતા હોય જો.
પેલી વખત તો એમ ના પેલી વખત તો આઠ પગ વાળું હતું.
પણ પાણી પાવો લે.
તમે.
પેલી વખત આઠ પગ વાળું, બે આ સાઈડ ને બે આ સાઈડ ને.
એટલે તમે શું વાત કરો, હું 50 પગ વાળું જોઈને આવ્યો હું.
હું વાત કરો?
તાણે.
સાચું કહો?
25 હોય, 25 હોય, 25 ઉપર નીચે.
એટલા તાર કોણી વર્ષ થઈ ગઈ થાપ મારેલી હો.
એટલે થાપ ને પડી ગયો તો આ તો.
હેડો જાશો આપડે.
હેડો.
હા, લઈ લો બધું હેડો.
હેડો.
હા હા, પેલી અગરબત્તી અગરબત્તી લો ને એક બાકસ લઈ લેજો.
આ થોડી પથોડી લઈ લો.
આ જોઈ તમને ટીપા નહીં.
મારા ભોળામાં ચોડો ના કરતા કે.
લો, ઘોડા ટીપ્પા.
ના ના, તલવાર લો કઈ યાર.
તલવાર તો છે.
તલવાર શું કરવી?
તલવાર તો જોવો ભાઈઓ.
તલવાર લેવી પડશે.
ઓહો.
હા, ને એ લેવી તલવાર લે.
ના ના, તલવાર તો પહેલી.
પોચ અગરબત્તી.
તમારા ઘેરથી કોઈ લઈને નહીં આવે તમે, એવું લાગે મને.
લો બાકી.
કપલેટ વેન આવી ગયા.
બાકસ લાયા જીગુભાઈ?
બાકસ લાયા? અને જો કપલેટ વેન આવી.
લ્યા ભૂત દેખાય મને.
હા,
મારે તો લઈ આપવું હો આ તો.
આ ચોથી લઈને આવેલા બીવા.
ઓહો.
હા, આ ચોથી પકડી લઈને આવ્યો, ઊંઘમાં પકડીને.
એ હતા.
હું કહું, હળો હવે વધારે વાર નહીં કરવી.
હા.
તો સમય થઈ ગયો બરોબર, અને વેણે મસ્ત ના આવી ગયું સારું મજાનું બરોબર.
એટલે પણ ઈકન જાવું હોય ઈકન.
હવે નેકળવા કરીએ તો હું બધા સાધવા ગયા છે ને, હાલ ટાઈમ નહીં મળે ભૂતોન. આપણે સીધું જઈને ભૂત સાધી નથી.
જીગુભાઈ, તમે ભૂત દેખો ને બારીમાં?
હા. ના, મને નહીં દેખાય.
મને તો સારું દેખોનું.
આટલી ગાડા હું આટલે બેસી ઓય કને
અરે ભાઈ, કોસો કમજોર થઈ ગયા ભાઈ ની.
તમારે નથી ના થાય.
હા.
કમજોર નહીં થઈ જોયા.
કચરો પડ્યો કોસો.
તમારા કરતા તો હારી એમ.
હું શું કહું, જો એ ફણા જો સાધી નાખશો ને ભૂત, જો આપણું બધું હાલશે માગશે, સોનું ચોદી બધું અને ઘરે
હા. બધું માગજો, બધું માગજો, પણ જણા પણ ડોશી નહીં.
તમારે ડોશી લાવવાની હે?
એક વાત કહું.
હા.
અલા શું કહો, આપણે ડોશી માગશે બીજું
પણ ભૂત આપણી બળી ના માગે તો સારું હે.
બળી માગશે તો એ તો કશો વાંધો નહીં આવે, બળી બળી આપણે.
બળી માગશે તો આપણે કળી
આપણે તો નરુબા લાલ લેવા.
હા, બળી આવજો, કરી આવજો.
ભાઈ, હવે હેડજો જલ્દી.
હેડો.
તમે પહેલા હેડજો, મને ચીડી હેલો.
બીજું વધારે ખતરો આપા.
ના, ચીડી ચાલો, ચીડી કોણ તાકો લઈ હેડજો.
ખોલજો.
લા, ભૂત છે ને ભાઈ. આ રહ્યું.
અરે કાકુ છે નહીં દેખાતું લે.
અરે આ તારી.
મને જોવા દેજો હોય. ના, કમ્પ્લીટ હોય છે હેડ ને.
તમારે તો વગી એમ.
એ હેડ કે તારું શું ભૂત ભૂત કરીએ તાની વાતનો. આ લઈ લે બધું જે કીધું તો હેડ.
તગારું લઈ લો.
એટલે પણ હા?
આયું આયું આયું.
આ, તું તો હું શું કર્યું હોય?
જલ્દી
આ આ જલ્દી.
તો અહીં ભીટકોણો હારે લે, આ ખરેખર નડશે તો ખરા હારે.
એ રૂમ
મેક પડી કા હું?
મને લાગે મેં પણ ચો ના, અમે ચો હેડે છે, અમે કોઈ ફરવા જઈએ.
ચો હેડે હો? ફરવા તો મારે
ના ના, ફરવા નહીં જાતા.
તું ઘેર જા હુઈ જા.
હેડો આબુ છે, હેડો.
તું ગોદરા હુઈ જાજે ભાઈ.
ના, આબુ મારે.
તું ઘેર.
અડધી રાતના જીગુભાઈ ડોશીને તેડવા જો.
હે આબુ?
તાણે પછી.
એ આ તો તૈયાર થઈ ગયો રે.
એટલે વણે હવે લાડવો ખવડાવવો પડશે હો.
લાડવો ના, એક થાપ ખવડાય પછી એમ.
એ નારુબા, લઈ લો રહી ઓની.
હા.
ચમ?
હવે તો લઈ તો લેવો ને, હવે લાડવો ખવડાવી દેવો અડધો અડધ.
વતાડી
હવે શું કહું? લે.
માણસો ચાર જણા ને લાડવા છે ત્રણ.
હા. હું શું કહું, મારો લાડવો ખાવો નહીં, તમે ત્રણ જણા ખાઈ લેજો.
ચમ?
મને લાડવા નહીં ભાવતા. તમારે આબુ પગ કુદામ કૂદ કરીને પછી મજા નહીં આવે.
ઓને વતાડી દેવાનો.
ઈકન કોઈ ઘેર મૂકવા નહીં આવી.
હા.
હારો હારો હેડો.
હેડો.
પણ તો જોઈએ તો કેતા તો.
એટલે આગળ જઈને હેડ, હું તને કહું.
આગળ જઈને કહીએ અમે.
હાલ કે અંદર તું અમને ને મજા આવે, મને ભંગ પડશે થોડો.
હાલ કેવો તો થા.
આગળ
હાલ કેવું ને તો થોડું મોડું થઈ જાય એમ. બોલશો કે અમે તો.
લો લો હેડો, તમે પેલા નીકળજો.
તમે તો છો લઈ હેડ્યા હો.
અરે ભાઈ, સાધવા જવું પડે તો બધું કરવું પડે આપણે.
હા, હેડો હેડો.
એ મીમ નહીં આવતું આપણા હાથમાં તો વાંચી દો.
લાવ બતી.
હવે હું આગળ હેડું, તમે બીવો ના.
હા, તો હું અમે વચ્ચે રે.
શેડી ચેડી હેડો તમે. અને જો હેલખા તો એવું સાધવું હોય ને તો આપણું જ કેવું મને, બીજા કોઈનું કેવું ના મને, બરોબર?
એવું એના સાધતા કે આપણી બળી લઈ લે.
અરે નહીં લે, તમારે ચમ બળી બળી યાદ આવી તમને બળી?
આવજો રી તમારી.
ના ભાઈ, અમે તો નહીં આપો.
અરે કોઈ ના માગે.
હા.
તમે કોણ નજરે પડ્યું હો?
ઓહો, સાચી વાત એ તો.
અલે તમે નચકા બીવો લે, હું શું શું કરો બીવા બીવા કરો?
યાર ના, હું તો ત્રણ વખત જોઈ રહ્યો. હા.
એટલે આ જો આપણો વધારે શેઠું જવું નહીં. જો મોહણી તો હવે આબા થયું હે, બરોબર? તો તમે ચૂપચાપ હેડો મારા અંગાત, વધારે પડતું તમે બોલ બોલ નથી કરો, ના હાલ જ હુમલો કરશે તમારા પર.
ઓ ભાવ, ઈ તો હમલો પછી કરશે, હું કરી દઈ એમ.
એટલે
બહુ બહાદુર તમે તો.
હા.
હવે તું વચ્ચે જો બીવી તાર તો દોષી લેવાની જાવ.
લાડવા ખાવાના હતા એમ તો લાડવા.
નરુબા, તમે એવું કરવા આયા એ તો કો.
જો ભાઈ, અમે કહો, અમે સાધવા આયા, બરોબર?
એ પાવળે હલવાય.
તો તમારે લાડવા નતા ખાવા?
હવે વચ્ચે તમે ચીડી જાઓ તો તમારે એ
જો વહ કરાવવું હવે તો જો તમે આમ જાઓ તો વહ કરાવ.
કે તમે અમે નહીં જઈ કો કે અમે નહીં જઈ કો.
હવે અમારા અંગાત હેડ.
હેડો.
હવે ભલા અમે ત્રણ જણા મારા, હવે ચોથો મળશે તું.
इस पहाड़ के नीचे आया बंदा लोग.
હમ.
હેડો તમે. હા.
એવાના એ મારી એ કુલાડી ઓમ પગ પર ખુદ આ તો ચમ બી હોય ભાઈ?
કાઢો તમે તો.
આયતા આયતા કશે.
મળદનું ફાળ.
એટલે કોટા આયા લે.
હા, તમે પણ હાલ તો નતા વાત ગાઢો મારા પર, આપણે દોડીને આરા.
ઓહો.
હજુ મને તો ભમરી કાઢી લે, ભમર બેઠું હજુ.
ભૂજાઈ ગયું, હેડો હેડો.
ઉજાઈ ગયું, હેડો આમ થોડા આગળ હેડો, ભલો સાધો, આગળ હેડો, હેડો જલ્દી હેડો હેડો.
જલ્દી.
જબરજસ્ત ભમર છે હો હારું.
ચીડી આવવાનું.
આ ચેવું દોડી.
અરે નહીં આવે લ્યા, બત્તી બંધ કરવા દો, હેડો.
જલ્દી હેડો જલ્દી.
ભાઈ.
તો હારી જગા હોગવી પડશે આપણે.
હવે તો શું?
તો હારી જગા હોગતા રહો.
અરે અરે, હું તો લઈ જાઉં હેડો પેલા.
સો જગા ભાલી.
વાટે વાટે હેડે જો અ.
તો હેડો.
હા, પેલી વખત ઈકણ આયા હતા ને, ઈકણ જઈએ આપણે.
હા, પેલી વખત આ નીકળ હેડો.
ઈકણ સારું છે એમ.
એકાદો પેલી આ ખબર સુમિત ભાઈ બીવાઈ ગયા હતા.
હા, નાઠા તા મને નફાડ્યા તા એવોને તો.
નરુભાઈ, ઇધર છે ઉધર એમ.
હા. હા.
એટલે ઓમ જવાનું, ઓમ
आता है तुमको?
નહીં નહીં, મેરે કો નહીં આવડતા.
हाँ, इधर से उधर।
હા તો પડતા ના હો.
તમે હિન્દી મત ફાડો. એક વાત કહું, હિન્દી મત ફાડો, ગુજરાતી ફાડો.
એટલે મને નકુમનો લઈને જ આવ્યો આપડે.
એટલે હું ઓલે નહીં કોઈ.
લ્યા.
આગળ ચમ જાવ? એટલે આ બત્તી વાળો માણસ તો જો આગળ.
અરે તમે મને ધક્કા મારી મારી ચીડી જાવ તો શી મકુમ આ મકુમ જઈએ, બરોબર?
ઓહો, આ તો જોજો સાપે નહીં કરાયું.
કુંડાળો દોર દોર આટલા જગા જો આ ઝાડે નહીં કોઈ નહીં, આટલા કુંડાળો દોરવાળી કરો ફટાફટ હેડો.
ચપ્પલ તો કાઢવા.
ચપ્પલ કાઢીને.
લે.
ચપ્પલ કાઢીને ફટાફટ. તમે ચપ્પલ કાઢો.
આખો દાડો તમને તો શીખવાડવું પડે હે.
કોટાયો તો ભંખા.
હાથવીનો ફટાફટ. આ તમે તગર બહુ તારો ફટાફટ.
મોય આવતા રહો એમ.
હું આવું તો અંદર. અને નાખી દેજો ફટાફટ હેડો, એટલે નાખી દો. તો કોઈ નહીં તો લાજી જ ભૂલ.
લે, મને કોકને માર્યો પથરો.
ઈટા મારે તમને ખબર પડી ગઈ લાગે આયુ.
આયુ લે, મને બીક લાગે હવે.
કોઈ આવ્યું નહીં લ્યા.
તમને બીક લાગે?
પટાવો મને તો હવે. જલ્દી લે.
હવે તો હું વગી નાખજો થોડી.
એ બુઆજી, હવે તમે કરો, અમે તો આ બેઠા. મન તો કોકને ઈટાળો માર્યો.
તો બચ્ચું તો હારી
ઈટાળો નહીં માર્યો.
એટલે બંધ થાક લે ને કઈ થાપ મેલું.
બીવરાય મત લે. બધી ચીજ લાયો. આ ગુલાબ કંકુ.
થોડી થોડી નાખજો રે.
થોડી ચપટી ચપટી.
ચપટી ચપટી જ નાખજો.
બસ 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 બસ, થઈ ગયું. ચાર ખૂણા થઈ ગયું. બસ તાર મૂકી દો હવે તો એમ.
ઘઉં.
એ પઈ વાત.
એ મૂર્ખા, મત બીવરાય લે.
લ્યા, હું નહીં બોલે એમ.
લે, શું બોલ? આમ થાય.
એટલે એ જપો લ્યા.
અલ્યા, એવું કોકની ઈટાળો મારે યાર નરુભાઈ, શું કરવાનું એમ?
ડેન્જર માર્યો લે. ચૂપ રે લે, ચૂપ ન કર.
લો.
પાછી આપું.
આ ચાર ખૂણો અગરબત્તી ચાર કરજો રી.
લાવ બે મના.
લો.
લો, તમે પેલી મગજ.
એક પેલા ખો, એક કોઈ લો.
થઈ ગયું. બસ તાન.
એક કોઈ ખુશી.
બસ લે. અલે, આ જુદી આ નાટક કરો.
અરે ભાઈ ખુશ કર. હવે બધું સાઈડમાં હટાવ આપણે.
તાણે શું કરવાનું?
તો તાર ભૂત નવું વાંચ્યું.
અરે પણ બે હવા તો દો મને.
બે બે.
બે.
બધા બેવું પડશે.
અરે તમે ઓમ બેહો, મને ઓ બે હવા દો.
ના, તમારા મોઢે રહેવાય ઓમ ઓમ.
હું તને ચીમ
એટલે અમારે તમારા આગળ બે.
અમે
હવે આગળ બેહો. જો હું તમને કહું, ગમે તે થાપો બાપો કોઈ બી મારા ને, અમુક શું કહું, એક ફેરના વોશો મેચ લગભગ ખોલતા ના.
હા.
શું કીધું?
લે હે ઈટાળો મારે મને.
અરે નહીં મારે.
આ રહ્યો યા. આ રહ્યો, આ રહ્યો. તે જો.
મારે લો બીવરાયું.
હા.
બીવરાયું મને.
ના ના.
એટલે કોઈ નહીં મારે.
લે.
બેસ કે ને પાટ કાઢે તને.
આ જુદી આ બે મંડે.
આ સાઈડમાં મેલો.
નરુભાઈ કે બે હું તો.
આવડા નારુભા બાજુમાં આવડા તમે તો.
ના ના યાર, એવું ના કરો.
કોઈ મારા ના તો સારું હોય.
હું કહું કે બધા વાસો મેચી લેજો.
હા.
કોઈ બી લાફા બાફા મારે.
હા.
શું કીધું? ઉગાડતા ના વાસો.
આ ઓનલાઈન સમજાવી દો.
જો ઓસો ખોલી.
આ બોઘો કોણ પાડે લ્યા? એ કે તમારા બાનું લે હોય જોન.
એટલે ઉઠતો ખરા. પેલા તું જોતો ખરા, આપણે ચો હુર્યા.
ઘેર વળી ચો હુર્યા આપડે.
કઈ ડ કોક. એ ચમણ.
અલ્યા, બોઘા કોણ પાડે હાર્યું?
બોથા કે તું પણ બોથા.
આ બોઘા કોણ પાડે?
એ કોક પાડતું હશે હાલ, આપણો બોથા જો.
તો મારા ઘેર આવીને બોઘા કોણ પાડે હાર્યું?
તારા ઘેર ના, મારા ઘેર. તું મારા ઘેર હું રહ્યો.
મારો કે પરા તમારો પાર આવો. મારું ઘર આવ્યું ઠેઠ આવી ગયું.
એટલે આ તારું ઘર ચોથી હોય આ.
એ બોઘા પાડે યાર કોક.
દુજી આ હુરવાની છે, આ દારૂ ની લાગે. આજ આપણો 300 રૂપિયા મથીન લાયા તા, કોઈ દાડી કોમ કરી કરી.
તન આ હા, એ કેટલું પીઝા આપણું
ભૂત દેખાતું એ નહીં, હવે તો કરવાનું એ શું? અને ચેવા મુર્યા આપણે તો આમ કે આપણું ઘર હોય.
ઘર તો હોય આપણું ઘર નહીં.
તને ઘર દેખાય છે?
મને ઉભો કરજે.
ભોત છે તું, આ તને ઘર દેખાય છે?
તો તને મને ઉભો કરજે. આ ચી આવી
તું ભોત છી. એ કોક સી બોતા તાબો.
ગયા તારી ભલું થાય.
એટલે આ તારી તું તારી ભલું થાય. લે, પગ તોડી નો છે અમારા. લે ઓમ ચિયો કરે ઓથાજી.
કાળી ચૌદસ આવી નહીં કે આરા ભુવા આયા નહીં. મારા ઘેર આપવાનું કોઈ હોય? મારા ઘર જ મળ્યું, મારું ઘર મળ્યું હોય.
તું મારા પગ લે, તારું ઘર નહીં લે, મારું ઘર.
તું ઉભો થા, ઉભો મને ઉભો કરજે પેલા તું હોય છે.
તું બોથાજી, તું હવે તારથી બોથા બોથા તાપો. લે
કોકરે છીએ મારી હવે
લાગે આપણા ઘરના પત્ર ગાયબ થયા કે આપણા ગાયબ થયા? તાપો. હા, આસ્તા આસ્તા જો પોકરીઓ કોક મારે. લે ચપ્પલ પહેર, ચપ્પલ પહેર, તું ચપ્પલ પહેર, ઓ પહેર કલ્યા.
પહેરેલા પહેરેલા તો એ લે છે. ઓ તારી
લ્યા ચપ્પલ આવ્યું. લે પેલા ચપ્પલ પહેરજે તું, આ ચપ્પલ પહેરજે,
ઈયોની ભલું થાય ઈયોની. યસ યાર
આ ચપ્પલ ખીજામ કરી
કોમ કરો બધા.
એ જે 5 રૂપિયા આવી ચો જોઈ યાર. મરદા દેખાયા કે લે હેડ કે દેખાતું ના હોય. એક તો તું ચડી ચોથી ચડી. લે હું ધક્કો મારું, ચડ.
માર આ કેમ બેઠો હું?
બોથા નેકળ બાર પોથા હેડ ચડ વગી ચડ
એટલે
પણ વગી ચડ એટલે પણ હું તન હું તું મને નહીં ઓળખતો, હું કોણ?
મને મારી તું, મને મારી, મને મારી તું. સાચી વાત.
હેડ કરતા યાર ચડ આટો મારો.
ધક્કો મારજો.
હા ધક્કો મારું ચડ જાજો.
ત્યાં ઓમ ઓમ કરી આજે નહીં, આ ઓમ હું કાઢું.
લે આ પાછો હોમ કરીએ, તું ચડ કે ચલ ચલ, જોજે પાછો ના આવે ને મને લઈને જાય. એ ઓમ હેડ, ઓમ.
હા, લે.
તું આય ગઈ.
હો હેડ. આ જોજે ઓમ.
એ આ લાગે સાધુ આયા.
શું સાધુ આયા?
ભૂત. ભૂત. તું ખાધું?
ના, જુગાડ કરી દઈએ હેડો.
જો લાડવા બાળવા બધું છે.
બધું છે.
તો એક કામ કર, આપણે ભૂત બની હે.
ભૂત બની જઈએ.
આ માટી માટી નહીં તો ને? આ જોજે જેવું કર્યું.
એટલે આ જોજે માટી.
લેડ તૈયાર?
યાર તું ચેડી મુતા ચેડી.
જણાભાઈ, જણાભાઈ, ધમાભાઈ, હવે આવી ગયું હો. ઓછો નથી ખોલજો એમ.
ઓછો ના બોલતા કોઈ. હવે
<laughs>
ઓછો ના ખોલતા.
ઊંઘવા નહીં દીધા.
ઓછો મારજે.
ઊંઘવા નહીં દીધા મને, ઊંઘવા નહીં દીધા.
મને હું કરી ઓમ રે ઓમ રે.
એ તો હવે એનું ખાવાનું લેવા આવીએ. બોલતા રહેજો ને કે લઈ જાઓ તમે.
શું દેખાય છે?
એટલે બોલ મત, ખબર પડી જાય. એ કોણ છો લે તમે? ઉપર પડશે તો પછી હું નોસ.
એ આ જો લાડવો આયો.
ઊંઘવા નહીં દીધા, પણ આજ ઈયોની ઊંઘ હું આરામ કરું. વાહ.
ઓછો ના ઉગાડતો ને કે લઈ જા ખેંચીને પા.
અલ્યા નરુભાઈ બગડે છે મારા.
બોકરા મારે થાપે મારશે. ઓર રાખજો.
અરે બહાર ખેંચી લઈ જાય.
અરે એ!
નરુભાઈ જલ્દી.
આ કઈનો પડી રહ્યો ધમો. આ ધમો છે.
ધમા બોલજે લે.
નરુભાઈ.
ઓમ
ઓમ ઓમ.
ઓમ.
પર પર.
એ તો નથી.
આ તો ઘર તો
અરે
નરુભાઈ.
હા.
તમે જો આમ કરી. અરે તારી બધું ખાઈ ગયા. એ
મને મારા.
અલે
મને ઊભો કરો, હું તમને બધું કહું. ભલે ઊભો કરી.
મારી ઊંઘ ખરાબ કરો અમાર ઘેર આઈને.
અરે ઊભો થાજે દારૂ.
કરી ગઈ ભૂ.
કર.
અરે ખા ખા વકરી જશે.
આ ભાઈ તો ઊભો.
મને લાગે ફૂલ હલે આવું કરાય લે, આવું કરાય.
લે માલ લે, લે માલ લે.
અરે તને શું મારીને અમારે શું દેતવા લેવાનું? આ બધું ખાઈ ગયો, અમે સાધવા આયા હતા.
તો મને ઊંઘવાનું કેમ ના દીધો? મને
અરે તારો આ ઘર છે લે ઊંઘવાનું?
તો કોનું ઘર? આ બધું ઘર ને દેખાતું મારું?
અલ્યા આ તો સમસોન છે, સમસોન.
આ ફૂલ પી જાય.
ખરાબ ચમ કરી?
એ હારી સમજો ને લે.
આ પી જાય પી.
આ સમજો ને.
આ જો ડોલી જો મેં ખાયો પી.
તું ચમ મેરોન કરી?
માર તું.
અરે સાધવા આયા ઓલ્યા શું તમે શું?
હજી તો હું શું એમ.
અમાર ઘેર આવીને તું અવાજ કરી.
અરે તારું ઘર નહીં, આ તો સમસોન છે લે.
આ રહ્યું જ અમાર ઘર છે યાર.
તો જા, જા, તો હુઈ જા.
નહીં.
હવે નહીં ઉઠાડો યાર.
સમસોન એ જ અમારું ઘર હે.
જા જા, તાર ઘેર હુઈ ગયા.
ઘેર જો.
પાછા જઈએ.
અરે જા કાલે અવાજ.
જા લે.
હવે જો ઓને બધો ખેલ બગાડે છે. હવે જો ખાવાનું ખાઈ જાય. હવે પેલું ભૂત આવશે તો શું આવશો? હવે એમ કર, આપણે આવતા વર્ષ સાચો આમ વચ્ચે ફટાફટ વાળા ચપ્પલ બપ્પલ પહેરી આમ બધું લઈ લો. ચો યા જનાભાઈ શું હળગતી હળગવા દે ને ચપ્પલ પહેરો, આમ બધું લઈ લો હેડો.
આગળ બાજુ
આ ચપ્પલ તો તમે
જલ્દી હેડો.
આ તમે બધું લેતો લો.
લે લે એ તમા હું ઉપાડી લાવ્યો, ઉપાડી બોલાવે તો લઈ લે.
એ એક બીજો માથા નહીં નાખો લે.
એ લે લે.
પકડ લે, હું હેડો ફટાફટ હેડો. લો બત્તી પકડો, બત્તી તો પકડ્યો કે.
હેડો.
અરે હેડ કે ભાઈ આગળ.
આમાં તો બીક લાગે છે.
હા, મને લાગે આગળ. ફટાફટ હેડી જો.
હેડજો જલ્દી.
ના ના, હું તો નહીં બિયાતો.
ખાતા આવો, પેલું આવશે પાછું.
ના, એ તો હું દોસ્તાર જ બનાવી દઉં.
ઓ બત્તી મારો લે.
બત્તી ચો ભરાય?
અરે તમારું બત્તી હેઠું પડ્યું. કોણ હેલે આવ્યું?
એ નરુભાઈ, હું ગાડી ઉતર બોનેટ ઉપર જોયું તું ને, અરે લુગડા હતા.
હા. હા. અરે શું વાત કરો તમે તો?
હું આ ઘરની ખબર ના, ઘરની બારીમાં આવ્યો.
ઓ મને તો હાથે નહીં લે.
આજે હારી જશે મોનતા નતા, હવે બોલો કી.
અલા પંચીત મોનું. હા, આ તો હોમાં એમ પૂરી તાને મને તો ખબર જ પડી.
તાને?
ઓનું મોઢું કે હાથ કોઈ નહીં.
બુવાજી હલવાડો.
એ, હવે પતી ગયું.
બુઆજી
હા. હળવા તો મુએ ભેગો હળવાનો હું.
ખાવાનું માગ.
ખાવાનું માગે પણ હાલવાનું તો થી.
એ આવ્યું લે.
અરે હું કહું, ખાવાનું હતું તો પેલા દારૂડિયા ખાઈ ગયા.
એ આ તો બધો મારવા કે.
મને ના મારતો.
તો જોઈ.
આ તૈનો બુઝાડી નાખતો તારે. અલ્યા એ પણ મારા પાસે
તો જોઈ. અરે
હવે આ તો હા, આ તો જીવ માગે છે.
બીજો સુમિત.
એ નોમ ખબર?
નોમે ખબર લો. ના ના, નોમ તો નહીં ખબર.
સુમિતભાઈ, એ સુમિતભાઈ, જો તમને બળી હાલવાનું કે તમે કઈ ના કહેતા હતા ને. હા હા અરે મારી એ હું શું કહું?
તગારું હાલે છે.
પણ હું શું કહું? પણ મારે વાત સાંભળો. ચાર જણા આમાં. અરે તમે મને એ હવે આપણે શું હે? હા. અલા એ તમે મને બીવડાવ.
એ એ એ ભાઈ, એ એ આ ખાવાનો
ખાવાનું જોવે. હા, મેલું પણ.
આ તગારું મૂકી દો, તગારું મૂકી દો.
એ હું કહું, હવે તગારામાં ખોલાય ને ઓના આમ ભેજા રે, આપણે નાહી જવું પડે.
ના, તગારું મૂકી દો ખાલી. તગારું. ઈ જા. જો, આ ના હો.
પેલું પડ્યું ના.
આ મારો બનાસકોઠો આ.